તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર આવતા જ અચાનક રોડ શોમાં થયું આવું. અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડા ખાતે પીએમ મોદીના હસ્તે લગભગ 9700 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતામુહૂર્ત કરવામાં આવશે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતની ધરતી ઉપર પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતની ધરતી ઉપર પધારવાના છે, જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી પણ કરશે. આગામી એટલે કે આજના દિવસે કેન્દ્ર સરકાર દ્વારા ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે અને આ પ્રસંગે વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં ગુજરાતમાં નર્મદા જિલ્લા ખાતે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીના હસ્તે કેન્દ્ર તથા રાજ્ય સરકારના 9700 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ભેટ આપવામાં આવશે. આ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન મોદી સાહેબ કે જે દેવમોગરા ધામમાં માતાજીની પૂજા અર્ચના કરી આશીર્વાદ લેશે. રાજ્ય સરકાર તરફથી ખાતામુહૂર્તનું થતાં વિકાસ કાર્યમાં એક સારો એવો ભાગ આપવા માટે જઈ રહ્યા છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો સામે આવી ગયા ચૈતરભાઈ વસાવા. હવે તમને બધાને ખબર છે ભાઈ કે નરેન્દ્ર મોદી સાહેબ કે જે આજે ક્યાં આવવાના છે ભાઈ, કે ડેડિયાપાડાની અંદર. હવે જ્યારે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે ત્યારે 9700 કરોડનું એક લોકાર્પણ અને ખાતા મુહૂર્ત કરશે. મિત્રો, તમે વિચારો કે ચૈતરભાઈ વસાવા જે લગાતાર આક્ષેપો કરી રહ્યા હતા ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર, ભાજપે મારી જોડે આમ કર્યું, આમ કર્યું, તાનાશાહી નહીં ચાલે, પણ એ ચૈતરભાઈ વસાવા શું ખરેખર હવે જાહેર જનસભામાં જશે કે કેમ? હું તમને જણાવી દઉં કે અત્યારે વાત કરવામાં આવે તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે અને પૂજાને અર્ચના પણ કરવામાં આવશે. તો શું ખરેખર નરેન્દ્ર મોદી સાહેબના સભામાં તમે જશો કે નહીં? એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.